પરમાત્મા છે એ તો તત્વ છે, એને કઈ આમ મૂર્તિના રૂપે જે આપણે ભજીએ છીએ રામ કૃષ્ણ એ બધા તો દેવ દેવ કહેવાય.
હા,
એ પરમ તત્વ તો નથી, કારણ કે એ બધાના મૃત્યુ થયા છે, જન્મ લીધો છે, બરાબર? તો પછી ભગવાન એમ કેમ કહે છે કે મને સગુણ ઉપાસના ગમે? તો જ્ઞાનીની જે ઉપાસના હોય એ તો તત્વની હોય. જ્ઞાની જેની સાથે ઉપાસના કરે જે નિર્ગુણ નિરાકાર છે, બરાબર? અને આપણે જે સગુણ કરીએ એ તો દેવની જ હશે, એ જે ઓલા તત્વની તો થાય નહીં એવી રીતના સામે હોય તો. પછી આમાં એમ કેમ કે મને સગુણ ભક્ત ગમે છે અથવા તો મને સગુણ ઈ સારું ગણાય. જનરલી બધા એવું જ કે છે, ના તત્વથી ઓળખવા વાળા તો આ જ્ઞાની તો બહુ ઓછા હોય. આમાં જ કે છે કે નિર્ગુણ.
હા, ભગવદ ગીતામાં જ ક્લેશોધિકતરસ્તેષામ અવ્યક્તા સક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભિરવાપ્યતે, 12મા અધ્યાયમાં. એમાં તત્વ કહેતા કોઈ વસ્તુ સામે નથી આવતી. એટલે એ એક સિદ્ધાંત છે તત્વ, ઈ એને કોઈને કોઈ વ્યવહાર રાખવો પડે છે. સપોઝ કે આજે કોઈ પણ વાત કરો તમે તો એને વ્યવહારિક એક સ્વરૂપ આપવું પડે તમારે, કોઈ લોકોને કંઈક ને કંઈક જોડવા માટે, બરાબર? હવે વસ્તુ શું થાય છે કે એમ તો કોઈ બ્રહ્મનું કંઈ છે જ નહીં, એનું શરીર નથી, એને કોઈ ભૌતિક રૂપ નથી કે એવું કાંઈ જ નથી, બરાબર? પણ એ સીધો ત્યાં પહોંચી નહીં શકે સપોઝ, તો શું કરવું પડશે કે એને અલગ અલગ જગ્યાઓથી ડિસ્કનેક્ટ કરવા માટે એક જગ્યાએ કનેક્ટ કરવો જરૂરી બને. કનેક્ટ કરવા વાળું એવું સ્ટ્રોંગ હોય કે જે બીજાથી ડિસ્કનેક્ટ કરી શકે. આ થોડુંક એવું છે કે તમે જુઓ કે વ્યક્તિનું માનસ છે ને, એનું માનસ છે એ અનેક જગ્યાએ કનેક્ટ છે. હવે એ જે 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 રસો લે છે એનાથી એક સારી જગ્યાએ એને એ કરવા માટે લાવવા માટે જે બીજે બધે છે ને એ અહીંયા લાવવું પડે. સપોઝ જુઓ તો શું કર્યું કે એને શું ગમે છે, તો કે સારામાં સારું રૂપ ગમે છે, બરાબર? તો આપણે એક ભગવાનનું શું કર્યું કે એક સારી જગ્યાએ એને એકાગ્ર થવું છે તો શું કર્યું, તો કે એક સારું રૂપ ભગવાનનું કર્યું, બરાબર? એ ભગવાનનું આપણે જો બિહામણું રૂપનું કર્યું, એ માતાજીના બધાય કર્યા, બરાબર છે, ડરાવવા માટે, એની મધ્યકાળના લોકોએ કર્યા. આપણા લોકોએ શું કર્યું કે ઋષિ મુનિઓએ શું કર્યું કે ભગવાનનું એક સારામાં સારું રૂપ કર્યું કે તમને સૌંદર્ય ક્યાં છે, તો કે ભારતીય જે માનસ છે એ ગૌરપણાને કે શ્યામપણાની યારે સૌંદર્યને જોડે છે, બહાર એવું નથી.
ભારતીય માનસ એવું છે કે જેની સ્કિન સાથે, રૂપ સાથે, બરાબર, એની સાથે સૌંદર્ય જોડાયેલું છે. એટલે એ કઈ ભગવાન જો દાઢીવાળા નથી, બરાબર, ઋષિમુનિ દાઢીવાળા, ઉપાસકો બધા દાઢીવાળા, બરાબર, દાઢી જટાવાળા. ઋષિમુનિના ફોટા જોવું તો મોટી જટા હોય અને દાઢી હોય અને સફેદ વાળ હોય, અને ભગવાનના એ કઈ સફેદ વાળ નહીં, બધાય ભગવાન કાળા વાળવાળા, ડાય કરેલા, બરાબર છે. તો એવું કેમ? બરાબર, ભગવાન કાળા વાળા, ઋષિ મુનિને કઈ ફોટો કાળા વાળ વાળો મળે જ નહીં. ચરકનો જોવો એ તો લેપ કેટલા બધા લાખીને ગયા કાળા વાળના, પણ પોતાનો ફોટો સફેદ વાળ વાળો, બરાબર. સુશ્રુત છે બધા સફેદ વાળ વાળા. તો એવું કેમ? એની પાછળ એક માનસ છે કે વ્યક્તિ એની ચિત્તની એકાગ્રતા જ્યાં કરવી છે, જ્યાં એનું મન સ્થિર થાય એવું કરવું છે, એવું એક સ્ટેચ્યુ જોશે, એવી કોઈ એક પ્રતિમા જોશે, કોઈક એવું આલંબન જોશે, તો એમાં શરૂઆત તો એને ત્યાંથી કરવાની. એટલે અહીંયા એ કીધું છે કે કોઈક એક શરૂઆત કોઈક એક જગ્યાએ, એટલે ગુરુનું પણ રોલ એ આવ્યું કે તમે સીધો ઉપદેશ કોઈ ગ્રંથથી નહીં લઈ શકો, પણ તમે કોઈક એક વ્યક્તિથી લઈ શકશો. કેમ કે વ્યક્તિ અને ગ્રંથનું જોડાણ ન થઈ શકે. કેમ કે તમે ગમે તેટલી ગીતા વાંચો પણ એ માપમાં જ ન બેસે, એ ખબર જ ન પડે તમને. ગીતામાં ખબર પડે, લોકો એમ કહે કે મેં 4 વાર વાંચી, કોઈ કે મેં 50 વાર વાંચી, શું ખબર પડે? એનાથી ન ખબર પડે. કોઈ વેદય વાંચી લે ચારે ચાર, તો એનાથી ખબર ન પડે, કેમ કે બધું જ બિટવીન the lines. હું એમ કહું કે હું એન્જિનિયરિંગની ચારે ચાર ચોપડીઓ વાંચી લઉં, મશીન થોડું તમારે જેવું બને. હું વાંચતો રહું આખી જિંદગી, જિંદગીની 4 જન્મારા વાંચું તો એ કઈ મશીનનો બોલ ફિટ કરતા ન આવડે. કેમ કે એ આખે આખી જે પ્રક્રિયા છે એ પ્રેક્ટિકલ છે. કેટલીક વાત બિટવીન the lines છે કે પુસ્તકમાં ઢાળી નથી શકાતી, જે ઘણી બધી એવી વિદ્યાઓ છે. એમ સગુણ ઉપાસનાની કેટલીક વાત એવી છે કે જ્યારે વ્યક્તિ પોતાનું મન કોઈક સારી જગ્યાએ કેન્દ્રિત કરે છે ત્યારે એને ઉત્તમ ચેતના જોઈ એની હારે કનેક્ટ થવા માટે. હવે ઉત્તમ ચેતના કોણ? તો આપણે ત્યાં એનું મૂર્તિનું આવ્યું કે તમે એક કોઈ પણ એક કૃષ્ણ, રામ કે કોઈ પણ એક તમે જેને માનો છો, જેના ઉપર તમારો પૂજ્યત્વ ભાવ છે, અતિશય અતિશય પૂજ્યત્વ ભાવ જેની પાસે જે મૂર્તિ આવી, એનું કારણ શું કે એ આપણા મન ઉપર ઇફેક્ટ કરે. આપણે જેટલી વાર એકાગ્ર થશું ત્યાં, હવે કોઈ એકાગ્ર થતું નથી, પણ આવ્યું હતું ઋષિ મુનિઓએ જે લાવ્યું હતું એ એટલા માટે લાવ્યું હતું, મંદિર એટલા માટે લાવ્યું હતું કે વ્યક્તિ એટલી વાર એકાગ્ર થશે ને તો બીજા વિચારો ત્યારે નહીં કરે, એ છોડશે. એ છોડશે તો એટલી વાર પૂરતું એનું મન છે ને એ શુદ્ધ થઈ જશે. કેમ કે મન છે એ વિચાર રહિત જ્યારે થાય છે ત્યારે જ મનને શાંતિ મળે છે.
ફળ તો ઈ દેવનું.
જ મળે ને જેનું પૂછતા હોય એને.
હા, ભલે વાંધો નહીં.
પરમ જે
ના, હા, હવે ઈ હા એવું જ મળે.
ફળ જે મળે 100%.
હા, હવે ઈ પરમ તત્વની અગેન્સ્ટમાં નથી ઊભા. આપણે એવું માની લઈએ છીએ કે એ વિરોધી વ્યક્તિનો ડીલર છે, એવું નથી.
ના, વિરોધી નહીં, પણ ફળ તો ઓછું.
હા, ભલે મળે, હા, પણ ઓકે, એના માટે એટલું જ કાફી છે ને. એના માટે જે છે એ જે સ્તરે, અને એની ક્યાં જર્ની સ્ટોપ થઈ ગઈ છે? એની જર્ની પણ સ્ટોપ નથી, એને એટલું જ ફળ મળ્યું. આગળ એના માટે એની એક સાયકલ છે કે જ્યારે એ સગુણ ઉપાસના કરતો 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 જશે, એ આગળ તો આવશે ને, એક દિવસ તો એ આવશે જ. એ આવતો જશે ત્યારે સમજતો જશે કે ઓકે, આ નથી, એ બિયોન્ડ. પણ પહેલી વાર જ્યારે કનેક્ટ થાય છે ને ત્યારે એ રૂપ થશે. સપોઝ તમને સજીવનું જ ઉદાહરણ આપું. કોઈક એક બહુ મોટો જ્ઞાની છે, ખૂબ જ એને જ્ઞાન છે વેદોનું બધું. લોકો છે ને પહેલી વાર જે કનેક્શન એનું થશે ને એના વ્યવહારથી થશે. એનો વ્યવહાર જો સારો નહીં હોય તો એની યાર કનેક્શન નહીં થાય. અચ્છા, એકવાર કનેક્શન થઈ ગયું ને એને જ્ઞાનનું મહત્વ સમજાઈ ગયું ને પછી પેલો વ્યક્તિ ગમે તેવો દુર્વ્યવહાર કરશે ને તો એને છોડશે નહીં. એમ કે હવે એના માટે વ્યવહાર ગૌણ થઈ ગયો છે. હવે એનું જે લેવાવાળું બીજું છે, હવે એની પાસે જે લેવાવાળું છે એની બીજું છે. પહેલી વાર તમારે ત્યાં ઘરે કોક આવે તો પહેલી વાર જ્યારે શેઠ કે કોઈ ગ્રાહક આવે છે ત્યારે તમારો વ્યવહાર જોશે કે મને ચાનું પૂછે છે, મને ગિફ્ટ આપે છે, મને ઓમ ટૂંકમાં ડિસ્કાઉન્ટ કરી આપે 10%. પછી એકવાર એક લેવલે જાય બિઝનેસ હજારો લાખો રૂપિયાનો, એવી કમિટમેન્ટ થાય, પછી તો ઓલો ફોન ન ઉપાડે તો એની પાછળ પડે, કેમ કે હવે તો એને ખબર છે કે આ સાયકલ લાખોની છે. હવે એ ચાનું ન પૂછે, ફોન ન ઉપાડે, ચાર વાર કેમ શેઠ ભૂલી ગયા, ઉપાડતા નથી ફોન, તો કે નહીં, તો એટલો જ વિનમ્ર થઈને પૂછશે. શું કામ? હવે એના માટે ઓલું ગૌણ થઈ ગયું. પણ પહેલા દિવસે જરૂરી હતું. જો પહેલા દિવસે એને ફોન ન ઉપાડ્યો હોત ને તો એ આગળ જ ન હોત. કેમ કે હંમેશા પેલી વસ્તુ જ્ઞાન અને વ્યવહાર, એમાં વ્યવહાર પેલો જ રહીએ, બરાબર? જો એ વ્યવહાર બરાબર ન રહીએ તો જ્ઞાન સુધી ઓલો પહોંચે નહીં. જો જ્ઞાન સુધી પહોંચી ગયો, વ્યવહારની જરૂર રહે જ નહીં. એટલે છેલ્લી જ વાત કહી દઉં, અમને વિશ્વનાથ ગુરુજીએ જે દિવસે વિદાય આપી તે દિવસે એમને કીધું કે સમાજને જ્ઞાનની અતિશય જરૂર પડવાની છે, તમને વિદેશથી ઘણા લોકો બોલાવશે, જવાનું છે એના આટલા આટલા નિયમ છે, તમે જશો ત્યાં તો તમારી આગતા સ્વાગતા થશે, પછી તમને ગિફ્ટો આપશે, કોઈ પણ હાલતમાં ગિફ્ટનો સ્વીકાર કરવાનો નથી, મોંઘી હોય સસ્તી હોય એની સામે જોવાનું નથી, એ ગિફ્ટ અમે લેતા જ નથી કોઈ પણ પ્રકારની. એ એક જ વાતે દ્રઢ રહેવાનું છે કે અમારા ગુરુજીએ ના પાડેલી છે, મેં કમિટમેન્ટ આપેલું છે, એટલે હું ગિફ્ટ નહીં લઈ શકું તમારી, કોઈ પણ હોય તો કાઢી નાખજો, નકર મારે કુરિયર કરવું પડશે, પાછી તમને મોકલવી પડશે, એવું દ્રઢતાથી તમારે કહી દેવાનું. આમાંથી તમારે કોઈ પણ પ્રકારનો અપવાદ લેવાનો નથી. તમે જ્યારે પણ જાઓ જીવનમાં પણ આવું થવાનું છે, આવી જ ઘટના અમે સિંગાપોર ગયા ત્યારે બની. જ્યારે પૈસા નથી લેતા ત્યારે શું આવ્યું, તો લોકો બજારમાં ગયા. બીજે હું ને અંશુ દીદી બે ગયા હતા, તો અંશુ દીદીની સાથે આવી કોઈ મારે વાત થઈ નહોતી, કેમ કે એવી પ્રયોજન નહોતું, નિમિત્ત નહોતું. હવે આવી વાત કરવામાં આવે ને બીજા હોય તો એવું લાગે કે આને ગિફ્ટ જોઈ છે એટલે ગિફ્ટની વાત કરે છે. એટલે નિમિત્ત ન હોય તો વાત ન કરાય કોઈ પણ પ્રકારની, નકર ઉલટું લોકો સમજે કે અચ્છા આપણે કેમ પેલું કહીએ કે ભાઈ બાજુવાળાને કેમ કે આને દે ભાઈ લાડુ હોય, એને જોતો હોય, એટલે ઓલો પીરસવા વાળો અહીંયા આવે તો પછી અહીં થઈને જ જવાનો હોય, તો એવો પરોપકાર તો કરવાનો નહોતો કાંઈ. એટલે એ લોકો ગિફ્ટ, મોંઘી ગિફ્ટની ઘડિયાળોની દુકાને એક ભાઈને એ સારામાં સારી ગિફ્ટની અલગ અલગ સારામાં સારી કંપનીની એ ગિફ્ટ લઈને આવ્યા. કેમ કે હું ઘડિયાળ એને જોઈ નહીં મારા હાથમાં, એટલે એને કીધું કે આ ગિફ્ટ અમારે ઘડિયાળનો મોટો શોરૂમ છે અને આ એક ગિફ્ટ તરીકે અમારી યાદી તરીકે રાખો. એટલે મેં કીધું કે તમારી યાદી કે મારી યાદી વિચાર રૂપે રહીએ એ બરાબર, ભૌતિક વસ્તુ રૂપે ન રહેવી જોઈએ. કોઈ પણ એ તો કોને પ્રેમી પ્રેમિકાની એવી હોય કે તમે મને વીંટી દઈ દો ને વીંટી જોઈને કોકને યાદ આવે, એ વીંટી જોઈને યાદ કરે એ તો કેવી હોય, વીંટી ખોવાઈ જતા ભૂલાઈ જાય પાછું. એવું અહીંયા કાંઈ મહત્વ નથી, ભૌતિક વસ્તુનું મહત્વ નથી, એટલે નહીં. એટલે 1-2 કલાક સુધી તો ગિફ્ટની જ વાત ચાલી. એરપોર્ટ ઉપર 4-5 લોકો એવા બેઠા હતા, ફ્લાઇટને વાર હતી 3-4 કલાકની, તો એ કે કોઈ પણ હિસાબે તમે લઈ લ્યો. હવે એની અમે ના જ પાડી કે ગિફ્ટ નથી જ લેતા, તમે અત્યારે કહેશો હું કમિટમેન્ટ દઈને આવ્યો છું, ગિફ્ટ માટે તો દાવ નહીં લગાવું, હું કંઈક કરીશ તો મોટા માટે હું કદાચ ગુરુજીનું કંઈક વાત છોડી દઉં, પણ નાની એવી વસ્તુ માટે તું ન છોડ. ગિફ્ટ તો કઈ વસ્તુ, અને તો કંઈક નાની વસ્તુ છે, મોટા માટે નહીં છોડું, પણ તમે વાત કરો તો બહુ નાની છે ને એ મારું કમિટમેન્ટ છે. એટલે 3-4 કલાક સુધીની ઉપરથી એ ગયા, એ નવા હતા, આ બધા જૂના હતા. એને કીધું કે આજ સુધી લાલ, પીળા, સફેદ કેટલા કપડાવાળા અમે લઈને જોયા, કોઈએ ગિફ્ટની ના નથી પાડી, આ ના પહેલી વાર અમે સાંભળી, અને આટલી દ્રઢતાથી તો પહેલી જ વાર સાંભળી કે એને વ્યક્તિને લઈ લીધી હોત તો કંઈ નુકસાન નહોતું, આ આટલું બધું હતું એની સામે નથી જોયું. હવે એમાં એમના ચોથે પાંચમે દિવસે મેસેજીસ આવ્યા કે તમારું કામમાં મને રસ છે, આવું છે. હવે એ પ્રવચનનો પ્રભાવ નહોતો, જો એને તો પ્રવચન સરખું સાંભળ્યું નહોતું, એ તો આવ્યોય નહોતો વ્યક્તિ, એ તો એક જ વાર આવ્યો અડધી કલાક ને એમાં તો શું સમજી શકાય, શું સમજાવી શકાય, એ તો સ્વાભાવિક આપણી મર્યાદા રહીએ. પણ એ નાનો પ્રભાવ રહ્યો ત્યારે. હવે નાનોય પ્રભાવ નથી, એ હંમેશા નાનો રહેશે તો બહુ નહીં રહે, કેમ કે હવે તો એ ત્યાં સુધી, પણ એ પ્રભાવથી એ જ્ઞાન સુધી પહોંચશે, ગ્રંથો સુધી પહોંચશે કે કન્સેપ્ટ સુધી પહોંચશે એ વાત અલગ છે. પણ આનું મહત્વ તો ખરું, આ પહેલી વાર જે છે એ મહત્વ ખરું ને. એનો મતલબ એવો નથી કોઈ ગિફ્ટ લઈ લે છે તે નાનો થઈ જાય છે કે ખોટું કરે છે.
પણ પહેલી વાર જોડનારી આ ન થઈ, પહેલી વાર જોડનારી તો ના થઈ, તો એનું મહત્વ છે. હવે એ જોડશે પછી નાનું મહત્વ નહીં રહે, પણ પહેલી વાર તો રહ્યું. એમ સગુણોપાસનાનું મહત્વ પહેલી વાર તો છે જ, પછી એક સમયે જઈને એનું કઈ મહત્વ નથી, પણ પહેલી વાર તો છે.